નમસ્કાર. આજે અમારી શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ અને બાલવાટિકાની દીકરીઓનું ફૂલ ડીશ જમણવાર છે. અમારા શાળાના શિક્ષિકા બેન શ્રી જેનિફર બેન દ્વારા તમામ દીકરીઓને જમાડવામાં આવી રહ્યા છે અને ઢોસાનું ફૂલ ડીશ જમણવાર રાખેલું છે. અને અહીંયા તમે જુઓ છો કે લાઈવ ઢોસા બનાવવામાં આવે છે. એની ક્વોન્ટિટી પણ સારી છે અને
મોબાઈલ નંબર, મારો કોન્ટેક્ટ નંબર બોલી જાવ.
અને ભાઈ છે બોપાભાઈ મકવાણા, એમનો મોબાઈલ નંબર છે સત્તાણું ચૌદ છન્નું એકાણું પચાસ. અને ગયા વર્ષે પણ આવ્યા હતા અને અમારા વલભીપુર તાલુકાની ત્રણ ચાર સ્કૂલોમાં એમને ઓર્ડર મળ્યો હતો અને એમને કામ પણ સંતોષકારક અને ખૂબ જ સારું છે એમ. તો તમે જુઓ છો, લાઈવ ઢોસા બની રહ્યા છે અને અમારી જે દીકરીઓ છે એ જમી રહી છે અને દીકરીઓ ખાઈ શકે તેવું મીઠું મરચું પ્રમાણસર અને દીકરીઓને ભરપેટ જમી શકે તેવા લાઈવ ઢોસા બનાવે છે. કેવા છે? મજા આવી ગઈ? હજુ બીજી વાર બોલાવા છે ભાઈને? બોલાવા છે? મજા આવી ખાવાની? કેવા છે સ્વાદમાં? તીખું લાગે છે? આ બોપાભાઈ મકવાણા છે અને જો આ રીતે લાઈવ બનાવી અને દીકરીઓને જમાડે છે અને સ્કૂલમાં જ આવે છે. એમની જે બ્રાન્ચ છે એ ભાવનગર છે, ઘોઘા રોડ ગૌશાળા પાસે, રામનગર, ભાવનગર. અને પાયલ સાઉથ ઇન્ડિયન અને ચાઇનીઝ પાઉંભાજી અને બધું બનાવે છે. તો એમનો નંબર ફરી બોલી જાઉં છું, સત્તાણું ચૌદ છન્નું એકાણું પચાસ. આ રીતે લાઈવ જો ગરમા ગરમ જ દીકરીઓને જમાડે છે. તો જે કોઈને ઓર્ડર આપવો હોય એ આ નંબર ઉપર સત્તાણું ચૌદ છન્નું એકાણું પચાસ ઉપર કોન્ટેક કરી અને ઓર્ડર નોંધાવી શકે છે. અને આ રીતે જો દીકરીઓને સરસ મજાનું લાઈવ, ક્વોન્ટિટી પણ સારી છે, દીકરીઓની હેલ્થની દ્રષ્ટિએ પણ સારું છે, તીખું પ્રમાણસર અને દીકરીઓ ખાઈ શકે તેવું ટેસ્ટમાં પણ હોય છે. આ બાજુ લાઈવ બને છે, દીકરીઓ જો ગરમા ગરમ જમે છે.